રાજકીય પક્ષોની ઉમેદવારની જાહેરાતના નામને લઈ ક્યારેક સમર્થકો, રાજકીય નેતાઓમાં જ રોષ જોવા મળે છે. હાલ વડોદરામાં બીજેપીના ઉમેદવારને લઈ આ વિરોધનો સૂર વહી રહ્યો છે. ત્રીજી વખત રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા છૂપો રોષ જોવા મળી રહ્યો છે. જ્યોતિબેન પંડ્યા બાદ સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ સહિત કેટલાક લોકો રંજનબેન ભટ્ટની ઉમેદવાર તરીકેના નામની ઘોષણાથી નારાજગી વ્યક્ત કરી હતી. અઢાર મુદ્દાઓ સાથે શહેર બીજેપી કાર્યાલય ખાતે ગંભીર આક્ષેપો કરી વડોદરા શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર વિજય શાહને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે ડોક્ટર વિજયભાઈ શાહે જણાવ્યું હતું કે તેમના બે પહેલા મુદ્દા ખોટા છે, આગળ મુદ્દા વાંચ્યા નથી, સો ટકા ગ્રાન્ટનો ઉપયોગ થયો છે, આક્ષેપો મેં વાંચ્યા એ ખોટા છે, તેમની લાગણી ઉપર પહોંચાડવામાં આવશે.
અમે આપણા વડોદરા શહેર અધ્યક્ષ માટે રજૂઆત લઈને આવ્યા હતા અને રજૂઆત એટલે અમે માંગણીને લાગણી લઈને જ આવ્યા છે, વડોદરા શહેરની પીડા લઈને આવ્યા છે. અમારા માનનીય આદરણીય જસવંતસિંહ સોલંકી સાહેબજી, અમારા જે મંત્રીજી છે, એમણે પીડા સાંભળી છે, પણ એ મને ચિઠ્ઠીના ચાકર લાગ્યા કે ગયા વખતે આટલા લાખે વોટ જીત્યા હતા. એટલે મેં એમને કીધું, મારી માંગણી લાગણીમાં વડોદરાની પીડા લગી છે, ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું, આ મોદીના નામ નીચે જીત્યા છે. પણ એમને બે વાર વડોદરાની પ્રજાએ મોદીજી માટે સહન કર્યા છે. પણ અમારે તમે એવી કેવી ગુણવત્તા એમની, એમને કયા એવા રાષ્ટ્રીય એવોર્ડ લઈ લીધા તો તમે એમને રિપીટ કરી નાખ્યા. અને બીજું, તમે વડોદરાની જનતાને તો તમે ચેલેન્જ મારી કે વડોદરામાં રંજનબેન સિવાય કોઈ છે જ નહીં, યોગ્ય છે જ નહીં, કેપેબલ છે જ નહીં. કદાચ એવું શકે જે સૌથી વધારે કરપ્ટેડ હોય એને રિપીટ કરવા, તો એ ગુણવત્તામાં કદાચ રંજનબેન આવ્યા હોય. હા, તમે દસ વર્ષમાં જુઓ, મુખ્યમંત્રીએ તાત્કાલિક ગાંધીનગરથી દોડીને આવવું પડે અને કહેવું પડે છે કે અમદાવાદની વડોદરા વચ્ચે વચ્ચે શબ્દ વાપર્યો. અને મને આજે યાદ છે કે વડોદરા શહેર આજથી દસ વર્ષ પહેલાં, હું અમદાવાદની વાત કરું, વડોદરા ક્યારે પહોંચીએ? કારણ કે વડોદરા એ, અને અત્યારે તમે આણંદ જુઓ, ભરૂચ જુઓ, અને આટલી બધી દાદાગીરી અને આટલી બધી નિષ્કાળ, તમારી નિષ્કાળજી કે તમે સેન્સન્સ બી બરાબર ના મેળવી શકો. તમે કોના લીધા? વડોદરાની જનતાને પૂછ્યું આજે અમારે કેમ આવવું પડ્યું? મનુભાઈ ટાવર પર સમગ્ર વડોદરા વાસીઓને ભરોસો, તો આજે મનુભાઈ ટાવરથી હવે ભૂલ કેમ થઈ એની વડોદરા શહેરની જનતા જાણવા માંગે છે. જીજે સિક્સ સવારે હટાવવું પડશે, જીજો જીરો જીરો કરી દો. આપણે
બાપુ, કયા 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 મુદ્દા અને કેટલા મુદ્દા લઈને?
મુદ્દા મારી પાસે સોળથી સત્તર મુદ્દાઓ છે બાપુ. તમારે એક એક મુદ્દો જો ધ્યાનથી સાંભળવો હોય તો પ્રથમ, સાંસદશ્રી એની પૂરી પૂરી ગ્રાન્ટ પણ નથી વાપરી શક્યા. સિત્તેર સિત્તેર ટકા ગ્રાન્ટો વગર વપરાશે પરત ગઈ છે.
ગામે ગામ આરો લગાડવાના હતા, આરોના બિલ મુકાઈ ગયા, આરો લાગ્યા નથી. ગામે ગામ કચરો હટાવવા માટે ટ્રેક્ટર ફાળવ્યા છે, કાગળ પર જ ફાળવ્યા છે, ટ્રેક્ટરોએ ગાયબ થઈ ગયા, પાણીના ટેન્કરોએ ગાયબ થઈ ગયા. જૂનું એરપોર્ટ તો આપણું હતું જ, એવું તો નહોતું કે વડોદરાની અંદર રંજનબેન સંસદ બન્યા એના પહેલાં એરપોર્ટ નહોતું. એ એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બતાવીને કરોડો રૂપિયા ચાઉ કરી ગયા. અને બેનશ્રી પાછા આ અઘોરા આ અઘોરા પ્રોજેક્ટમાં ભાગીદારી લોકચર્ચા છે એવી. બીજી વસ્તુ, હરણી તળાવના જે દુર્ઘટના મર્યા ને, બેને કાણી પૈ નહીં આલી અને માતા તુલ્ય આપણે એમને કહીએ છીએ. કઈ માતા છે એમનામાં? એમને બાર બાળકો ના દેખાયા, બે શિક્ષિકા એમના માતા નહોતા, એક રૂપિયો નથી આલ્યો. કે બીજું ઉપરથી શું કર્યું ખબર? એ હરણી બોર્ડકાંડની અંદર છે ને દબાવવા માટે તપાસ રોકી દેવડાઈ તરખટ રચીને. આ વડોદરાની જનતા શિક્ષણ ક્ષેત્રે ટોટલ ફેલ કરી નાખ્યા આપણને. ટોટલ એમએસ યુનિવર્સિટી કેટલું મોટું નામ હતું. ચલો મારી હાથે સરકારી સ્કૂલો આપણે જોઈએ છે, સરકારી સ્કૂલો હાલત જુઓ, સરકારી હોસ્પિટલોની હાલત જુઓ. મારી માંગણી એટલી છે, માફ કરો, તમારી પાસે ચાન્સ છે હજુ બી. તમે જો યોગેશ કાકાને છોતેર વર્ષે રિપીટ કરી શકતા હોય તો આ ત્રીજી વાર ભૂલ વડોદરાની જનતાને ના આપો. પેલા ગબ્બરસિંહ જેવું ના કરો, એક દો તીન કરીને ગોળી મારી દો. અમને વડોદરા શહેરની ભાવનાઓને ગોળી ના મારો. રંજનબેન, તમારી પાસે વડોદરામાં કોઈ કેન્ડિડેટ નથી ને, અંજુ માસીને ટિકિટ આપી દો તમે બરાનપુરાવાળા, પણ રંજન માસી ના હાલતા બાપા, આવું ના કરો અત્યાચાર. વડોદરામાં બધા બહુ કેન્ડિડેટો છે, તમે અમને ગણાવો તમે કયા તથ્યોને આધારે રંજનબેનને પાછા રિપીટ કર્યા છે, કયા તથ્યો, એ આ જવાબ આપવો પડશે.
મહેન્દ્રસિંહ રાઠોડે વડોદરા શહેરમાં પોતાને સામાજિક કાર્યકર ગણાવે છે. એમણે એક પાંચ સાત લોકોની સાથે આવીને એક આવેદનપત્ર આપ્યું છે. એમણે અઢાર મુદ્દા મૂક્યા છે. મુદ્દા તો મેં વાંચ્યા નથી, પણ એમણે જે પહેલાં બે મુદ્દા મૂક્યા છે બંને મુદ્દા સદંતર ખોટા છે. આક્ષેપ કરવો એ એમનો અત્યાર સુધીનો સ્વભાવ રહ્યો છે. એમણે એવું લખ્યું છે કે માન્ય સાંસદે વીસથી પચીસ ટકા રકમનો જ ઉપયોગ કર્યો છે. હું પાર્ટીના અધ્યક્ષ તરીકે તમને ગંભીરતાથી એવું કહેવા માગું છું કે સો એ સો ટકા ગ્રાન્ટનો ઉપયોગ થયો છે. ઉપયોગ થયો છે, પ્રજાના કામોમાં જ થયો છે. બીજું એમણે લખ્યું છે કે ભાઈ ગામે ગામ આરો પ્લાન્ટ લગાડવા માટે એમણે ખોટા બિલો મૂક્યા છે. આ તબક્કે મારી આપ સૌના માધ્યમથી એમને ખુલ્લી ચેલેન્જ છે કે કોઈ પણ ખોટા બિલો મુકાયા હોય તો એ બિલો અમને આપે, અમે સો ટકા એમાં કસૂરવાર સામે પગલાં લઈશું. એમની લાગણી છે કે ભાઈ આ સાંસદના ત્રીજી વારનો ઉમેદવાર બદલાવો જોઈએ. વડોદરા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એમણે કોઈ વિચારીને એમને ત્રીજી વખત સાંસદ તરીકે રિપીટ કર્યા છે. રિપીટ કર્યા છે એનો મતલબ જ એવો છે કે સર્વશ્રેષ્ઠ ઉમેદવાર છે. પાર્ટીની અત્યાર સુધીની નીતિ રીતિ પ્રમાણે એમને ઉમેદવાર જ્યારે અત્યારે મૂકવામાં આવ્યા છે ત્યારે એમણે જે માગણી કરી છે માગણી સદંતર ખોટી છે, પરંતુ વડોદરા શહેરના નગરજન છે, એમની લાગણીને ઉપર પહોંચાડવામાં આવશે. એમના કરેલા આક્ષેપો જે મેં વાંચ્યા છે એ બધા જ આક્ષેપો.